હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પણ વાત કરી છે જયના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ્સ હે NIT प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट फ्रेंड्स ट्वेंटी

स्टूडेंट्स नो रिजल्ट्स छे के 178 स्टूडेंट्स ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધું છે આ જાર વિદ્યાર્થી નું રિઝલ્ટ્સ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમ ની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી सिस्टम में जो भणता हो तो 100 में से 23 विद्यार्थियों आज डॉक्टर बने थैंक यू थैंक यू वेरी मच आज सूरत वाला सिस्टम्स नु नीट नु रिजल्ट और सिलेक्शन रेट इज वेरी हाई थैंक यू थैंक यू वेरी मच

प्राप्त तो करी टोटल स्टूडेंट्स में प्रवेश आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर है इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट मै फ्रेंड ट्वेंटी थ्री एमआरओ रेट एमबीबीएस अंदर खास नहीं, करूं तो अंदर बार विद्यार्थी एमबीबीएस में गया था विद्यार्थी एक सक, अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था अंदर तीस विद्यार्थी एमबीबीएस तेवीस 41 विद्यार्थियो एमबीबीएस मा प्रवेश लिदो आ प्रांत 60 विकता વધારે विद्यार्थियो 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મળ્યો છે યસ માય ફ્રેન્ડ્સ આ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ एमबीबीएस લીધું છે આ હજાર વિદ્યાર્થી નું રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે

हेलो नमस्कार आप सबनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જયના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયાને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश आज हमारे डिस्कशन करनी है एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट फ्रेंड्स ट्वेंटी थ्री

स्टूडेंट्स नो रिजल्ट्स छे के 178 स्टूडेंट्स ने अंदर 41 स्टूडेंट्स ए एमबीबीएस ली दूं जा जार विद्यार्थी नो रिजल्ट्स नथी ओवर सिलेक्शन रेट इज वेरी हाई 23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you, thank you very much. हेलो नमस्कार आप सबनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જે ઇના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જે ઇના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी लेकिन टोटल स्टूडेंट्स में प्रवेश आज जो डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कंपेयर टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट फ्रेंड्स ट्वेंटी एमआरओ सिलेक्शन रेट एमबीबीएस खास बात तो हजार बार विद्यार्थी एमबीबीएस में गया था विद्यार्थी एक सक, अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था तीस विद्यार्थी एमबीबीएस तेवीस 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આવ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધો છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે

हेलो नमस्कार आप सबनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડદુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સ એન્ડર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટસની પર વાત કરી છે જયના રિઝલ્ટસની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટસની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટી ની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા ને એનઆઈટી ની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल में प्रवेश आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री 23. Yes, my friends, 23...

स्टूडेंट्स नो रिजल्ट्स छे कि 178 स्टूडेंट्स ने अंदर 41 स्टूडेंट्स ए एमबीबीएस ली दूं जा जार विद्यार्थी नो रिजल्ट्स नथी ओवर सिलेक्शन रेट इज वेरी हाई 23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you, thank you very much. હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જયના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल में प्रवेश आज डिस्कशन करनी है एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर है इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसे मई फ्रेंड ट्वेंटी थ्री

41 विद्यार्थियो एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવ છે યસ માય ફ્રેન્ડસ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ एमबीबीएस લીધો છે 1000 વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે

प्राप्त तो टोटल में प्रवेश आज जो डिस्कशन है एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर है इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री 23%. Yes, my friends, 23... एमआरओ सिलेक्शन रेट छे एमबीबीएस ની અંદર ખાસ કરીને હું વાત કરું તો 2019 ની અંદર 12 વિદ્યાર્થી एमबीबीएस માં ગયા હતા 2020 ની અંદર 13 વિદ્યાર્થીઓ 2021 ની અંદર 17 વિદ્યાર્થી एमबीबीएस માં ગયા હતા 2022 ની અંદર 30 વિદ્યાર્થીઓ एमबीबीएस માં ગયા 2023 ની અંદર 41 વિદ્યાર્થીઓ एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 ટકા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આ 178 स्टूडेंट्स नो रिजल्ट्स छे कि 178 स्टूडेंट्स नहीं अंदर 41 स्टूडेंट्स ए एमबीबीएस ली दूं जा जार विद्यार्थी नो रिजल्ट्स नथी ओवर सिलेक्शन रेट इज वेरी हाई

Thank you, thank you very much. हेलो नमस्कार आप सवनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડદુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સ એન્ડર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જે ઇના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જે ઇના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને IIT ની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને NIT ની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश है आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट मै फ्रेंड एमआरओ रेट एमबीबीएस खास बात करूं तो इंदर बार विद्यार्थी एमबीबीएस में गया वीसर तेरियो एक अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था तीस विद्यार्थियों एमबीबीएस में तेवीस 40 विद्यार्थियो एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ एमबीबीएस લીધો છે 1000 વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આજે સુરતવાળા સિસ્ટમ્સ નું નીટ નું हेलो नमस्कार आप સૌનું ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડוריה આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જયના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા ને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी लेकिन टोटल स्टूडेंट्स में प्रवेश आज डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट फ्रेंड्स ट्वेंटी थ्री

23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you. Thank you very much. हेलो नमस्कार आप સૌનું ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડוריה આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જયના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા ને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी लेकिन टोटल स्टूडेंट्स में प्रवेश आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर है इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट यस मै फ्रेंड ट्वेंटी थ्री

41 विद्यार्थियो एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ एमबीबीएस લીધો છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે

દો આપ્રંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ ધ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 1